ચાલુ થઈ ગયું.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે કોન્સ્ટેબલની એક્ઝામ છે. આ એક્ઝામની અંદર જેટલા બી વિદ્યાર્થીઓ છે એ લોકોએ પરીક્ષા આપવાની છે, એ લોકોએ ખૂબ સારી તૈયારી કરી. પણ કહેવાય છે કે દશેરાના દિવસે ઘોડો દોડતું ખરું, તો દશેરાના દિવસે ઘોડો દોડાવવા માટે શું કરવું અને શું ન કરવું એ મુદ્દાને લઈને જસ્ટ તમારી 5 મિનિટ લેવા માંગીશ. તો હું અને આપણા લોકલાડીલા અને વિદ્યાર્થીઓના પ્રિય એવા કુણાલ મિશ્રા સાહેબને બી આમંત્રિત કરીશ, તો એ બી તમને આના વિશે થોડી વાર 5 મિનિટની અંદર તમને બ્રીફ કરશે શું કરવું અને શું. તમે ખૂબ સારી વસ્તુઓ મુદ્દાઓને તારવ્યા છે અને એ તારવ્યા તમારું કારણ તમારી સમક્ષ રાખશે. 5 મિનિટ ખાલી ધ્યાન રાખજો, તમને 100% 5 મિનિટનો ફાયદો થઈ શકે. કુણાલ મિશ્રા સાહેબને કહું છું કે જે તમને ખાસ કઈ વસ્તુ કરવી અને ન કરવી.
સર, આજે ખાખીના યોદ્ધાઓ જે છે, બરાબર, એમનો કાલે એક્ઝામ છે. આ ખાખીના યોદ્ધાઓ ઘણા બધા ટેન્શનમાં હશે. એક સેન્ટરમાંથી બીજા સેન્ટર પર, એક બીજી સિટીમાં જવાનું છે. પહેલા તો રહેવાનું, પછી ખાવાનું અને કાલે સવારે પેપર. સૌથી અત્યારે ગુજરાતમાં આજે કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓને એક જ મુદ્દો હશે કે પેપર કાલે અઘરું નીકળશે કે સહેલું નીકળશે. પણ આ બધા ચિંતા દૂર કરીને તમે જે વાંચ્યું છે એમાંથી તમારું પેપર પૂછાવાનું છે, બરાબર? ચિંતા ઓછી કરો, જે વાંચ્યું છે એમાંથી જ તમારું પેપર પૂછાવાનું. અને કાલે જે તમે ખાખીના યોદ્ધાઓ સેન્ટર પર જવાના છો, પેપર તમે જે કર્યું છે એ જ છે, એટલે એ બાબતે થોડું બરાબર નિશ્ચિત થઈ જાઓ. સાહેબ, પેપર આપતા જતા પહેલા વિદ્યાર્થીઓને ઘણી બધી છે ને આમ મૂંઝવણ હોય છે, બરાબર? પહેલું તો અત્યારે બીજા સિટીમાં જવાનું, ત્યાં સ્કૂલ અને કોલેજ પર જે પણ નંબર આ લોકોનો આવ્યો હશે, પાટલીઓ કેવી હશે, પેપર કેવું હશે, બરાબર, પાણીની વ્યવસ્થા હશે કે નહીં હોય, બેન્ચીસો હાલતી હોય કે નહીં હોય, આ ઘણી બધી માથાકૂટ થતી હોય છે. તો એના માટે સાહેબ મેં થોડા પોઈન્ટ લખ્યા છે કે ભાઈ તમારે આ અમુક વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની હશે, બરાબર? કઈ વસ્તુઓ છે સાહેબ? ઓલી ઇમેજ ક્યાં છે આપણે?
અને પાછળ
હા સાહેબ, સૌથી પહેલા પેપરનો સમય 9:30 થી 12:30 નો છે, એટલે બરાબર પેપરમાં સાહેબ આ વખતે કોન્સ્ટેબલના પેપરમાં જનરલી ફિંગરપ્રિન્ટ અને કેમેરાથી લેતા હોય છે, એટલે તમે સેન્ટર પર 1 કલાક પહેલા પહોંચી જજો. આ ખાસ યાદ રાખજો સાહેબ. લાસ્ટ ટાઈમ પીએસઆઈમાં 1 મિનિટ પણ મોડું હતું ને સાહેબ, ચલાવી લેવામાં આવ્યું નતું. એટલે બધા જ વિદ્યાર્થીઓને નમ્ર અપીલ છે કે તમે સેન્ટરમાં 1 કલાક પહેલા પહોંચી જજો. ત્યાં કોઈની ઓળખાણ બોળખાણ ચાલતી નથી. તમે મોડા પહોંચશો તો કોઈને કોલ કરશો ચાલશે નહીં, એટલે ટાઈમ પર 1 કલાક પહેલા પહોંચી જજો, બરાબર? ના કરે સર, મોસમ અત્યારે ખરાબ થઈ રહ્યો છે, વરસાદ કે એવું કંઈ પડે તો રસ્તા બસ્તા, તો તમે એ વહેલા પહોંચી જજો.
બરાબર? જો 8:30 વાગ્યા પછી પહોંચ્યા તો પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આ સ્પષ્ટપણે એ લોકોનું જે નોટિફિકેશન ડાયરેક્ટ પ્રેસ not થઈ હતી એમાં લખેલું હતું, બરાબર?
લખેલું
તમારા જોડે આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, આમાંથી કોઈ એક એની ઓરિજિનલ ઝેરોક્સ કોપી અને સાથે ને સાથે એનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારા જોડે રાખજો.
પછી સાહેબ, હા,
ફોટાનો ઉલ્લેખ નથી કર્યો સાહેબ, તો ફોટો લઈ જજો, જો આવશે તો ઉપયોગ કરી લેશો,
અને આપણે શું નહીં કરવાનું છે કે છોકરાઓ આપણે શું કરીએ, પેલું મોબાઈલમાં બતાવી દઈએ કે ચાલે ના ચાલે, એ લોકો પછી નથી ચલાવતા.
ના ચાલે એટલે હા.
આપણે એવું નહીં કરવાનું.
અને તમારા જોડે જે ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ હોય એનું એક બેગમાં મૂકી દેજો, બરાબર? એટલે ત્યાં કોઈ સાચવવા વાળું તમને મળશે નહીં. અમુક સ્કૂલોમાં હોય છે, અમુક જગ્યાએ હોતું નથી, બરાબર? બાયોમેટ્રિક થી વેરિફિકેશન કરવાનું હોવાથી આંગળીઓ ઉપર મહેંદી કે અન્ય કોઈ પણ દ્રવ્ય લગાવવું નહીં, બરાબર? અમુક જણા શું પેપરના આગલા દિવસ હોય એટલે બધા ભગવાનના દર્શન કરતા હોય, મોટો મોટો ચાંદલો કરતા, એ તો એવી કોઈ વસ્તુ ના કરતા, બાયોમેટ્રિક કરવાનું છે એટલે આ બાબતનું ધ્યાન રાખજો. એના પછી સાદી કાંટાવાળી ઘડિયાળ રાખવી. સાદી કાંટાવાળી ઘડિયાળ જ નો ઉપયોગ તમે કરી શકો છો, ડિજિટલ વોચનો ઉપયોગ ચાલશે નહીં, બરાબર? કોઈ પણ જાતની ઇલેક્ટ્રોનિક વસ્તુ એક્ઝામ સેન્ટરમાં ચાલશે નહીં. ભૂલથી રહી જાય તો એક વખત ખિસ્સા ચેક કરીને અંદર લેજો અને સ્વસ્થ મજાના કપડાં પહેરીને જજો, ખુલ્લા કપડાં પહેરીને જજો, જેથી પેપરમાં 3 કલાક 2 કલાક તમને ખૂબ જ મજા આવે, બરાબર?
અને પેલું
અને પેપર તમે જે કર્યું છે એવું જ પેપર છે, ચિંતા ના કરો, બરાબર? કાલે તમારે કર હર મેદાન ફતેહ કરવાનું છે, બીજું કંઈ આમાં આવે નહીં, બરાબર? અને PRAAJASV FOUNDATION હંમેશા વિદ્યાર્થીઓ સાથે છે. તમને અગાઉથી all the best, best of luck, બરાબર?
God bless you.
અને પેપર પૂરું થાય ને એટલે સીધું 1 વાગે છે ને આપણી યુટ્યુબ ચેનલ પર આપણે સોલ્યુશન આપવાના છે, એટલે 1 વાગે ત્યાં પહોંચી જ જજો, બરાબર? બીજે ક્યાંય જવાનું નથી, કારણ કે સૌથી ઝડપી સૌથી સરળ સોલ્યુશન જો આપતું હોય એ ફક્ત ને ફક્ત PRAAJASV FOUNDATION, બરાબર? પેપરના અંદર બ્લુ અથવા બ્લેક પેનનો ઉપયોગ કરવો, એટલે અડધું પેપર બ્લુ અને અડધું પેપર બ્લેક નહીં. જો બ્લેક હોય તો બી 3-4 પેન લઈ લેજો, બ્લુ હોય તો બી 3-4 પેન લઈ લેજો, બરાબર? બ્લુ અથવા બ્લેક પેનનો જ ઉપયોગ કરવાનો છે, બરાબર? મીંડા કરજો, એ OMR થી સ્કેન થવાનું છે. પાસપોર્ટ સાઇઝનો ફોટાનો ઉલ્લેખ કર્યો નથી, પરંતુ સાથે લઈ જવું હોય તમારો કોલ છે, સાથે લઈ જાઓ તો સારું. પરીક્ષા કેન્દ્ર વધારે દૂર હોય તો આગલા દિવસે પરીક્ષા ઓલરેડી સર દરેક જણને અમદાવાદ વાળાને સુરત નાખ્યા છે, ગાંધીનગર વાળાને સુરત નાખ્યા છે, વડોદરા વાળાને છોટાઉદેપુર, જનરલી આવું થતું હોય છે. તો પરીક્ષા કેન્દ્ર પર આજે રાતે પહોંચી ગયા છો શાંતિથી, હવે કોઈ પણ જાતની વસ્તુ ના કરો, એન્જોય કરો. કાલે 8:30 વાગે સેન્ટર પર પહોંચીને કર હર મેદાન ફતેહ. પેપર જે તમે વાંચ્યું છે એમાંથી જ છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બરાબર? થોડું ઘણું જો તમને બીક લાગતી હોય તો ગણિતના સૂત્રો કે રિઝનિંગના સૂત્રો કરી નાખો, કારણ કે મેથ્સ રિઝનિંગ 60 માર્ક્સનું છે, બરાબર? અને અનુચ્છેદો અનુચ્છેદ વાંચવા હોય તો એ થોડા જોઈ લો.
મુસાફરી દરમિયાન ખાસ યાદ રાખવું, ખોટી ઉતાવળ કરવી નહીં અને કાલે સવારે નોર્મલ થોડોક નાસ્તો કરીને જજો, બરાબર? એટલે ચક્કર બક્કર ના આવે. પાણી બાણીની બોટલ જો ટ્રાન્સપરન્ટ હોય તો લઈને જજો. પાઉચમાં પેન મૂકેલી હોય તો, ટ્રાન્સપરન્ટ પાઉચ હોય તો લઈ જજો. બીજું, તમે જે કર્યું છે એમાંથી જ પેપર છે, એટલે હવે કોઈ ટેન્શન લેવાનું જરૂર નથી. 3 કલાક તમારી છે, તમારે તમારી જાતને સાબિત કરવાની છે. શાંતિથી પેપર વાંચો, પેપરના એક એક ક્વેશ્ચન જોજો અને ટ્રીકી પેપર કદાચ કોઈ હોય તો શાંતિથી સોલ્વ કરવાનો પ્રયત્ન કરજો. ત્યાં પેપરમાં 3 કલાકમાં આવું ડિસાઈડ નહીં કરતા મેરિટ બહુ ઊંચું જશે. મેરિટ તમારું જે તમે પરફોર્મન્સ કર્યું છે એના પર ખાસ ધ્યાન રાખજો, બરાબર?
ફોકસ કરો. એ છે ને, તમે જે વાંચ્યું છે ને, સાહેબે કીધું એમાંથી પૂછાવાનું, કોઈ સ્ટ્રેસ ના લો, એ પૂરું કામ એમાંથી આવશે. અને સર, એટલું ધ્યાન રાખવાનું, ટાઈમ મેનેજમેન્ટ. 3 કલાક છે ને, એમાં કેવી રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવું જેથી એનું પેપર છૂટી ના જાય? કઈ વસ્તુ એવી હોવી જોઈએ કે જે વસ્તુને આપણને જોઈને જ ખબર પડી જાય આ મારા ફેવરેટ એરિયા નથી, તો એને છોડી દો. આપણો જે ફેવરેટ એરિયા હોય એ પહેલા કરવાનું, એટલે આપણને આત્મવિશ્વાસ વધી જાય કે મને તો બધું આવડે છે. અને પછી જે વસ્તુ નથી આવડતી એ કરશો તો એ સાચું પડશે, કારણ પેલાનો કોન્ફિડન્સ પેલામાં કામ, બરાબર? Time management, paper management. Paper શરૂઆતમાં અઘરું આવે તો ઊંધું ફેરવી દેવાનું, ઊંધેથી ચાલુ કરવાનું, ઊંધેથી અઘરું આવે તો વચ્ચે 150થી ચાલુ કરવાનું, 100થી ચાલુ કરવાનું.
100%.
એમ કરીને આપણે શરૂઆતમાં આત્મવિશ્વાસ મેળવી લેવાનો. અને ખાસ ધ્યાન રાખવાનું, રંગવાનું રહી ના જાય. ટાઈમ મેનેજમેન્ટ પછી છોકરાઓ કેવું થાય, પાછળ 20-25 ક્વેશ્ચન રહી જાય છે, ઈ કરવાના તો ઈ નથી કરી શકતા. એ ટાઈમ મેનેજમેન્ટ વ્યવસ્થિત કરો. અને
અને આજે ઊંઘજો, શાંતિથી ઊંઘજો, બરાબર?
આજે આરામ
આજે આરામ કરતા, કોઈ વાંચવામાં એક રાતે વાંચીને ઊંધા નહીં પડી જાઓ. આજે આરામ કરજો, કાલે 3 કલાક તમારું બેસ્ટ આપવાનો પ્રયત્ન કરજો, બરાબર?
અને પોઝિટિવ, આજે રાત્રે પોઝિટિવ વિચાર વિચાર કરજો. જેમ દોડવામાં કેવું થયું કે છેલ્લો રાઉન્ડ હતો એટલે છેલ્લા 2 રાઉન્ડ દોડવામાં કેવું મગજ થાકતું હતું, તો એ તમે પોઝિટિવ વિચારો, ના તો હું દોડી જ નાખીશ, બસ તો મારું લખાઈ જશે અને મારું બધું સાચું પડશે અને મને 100% આવડશે. પીએસઆઈ કરતાં બી અઘરું પેપર નથી જ આવવાનું, એના કરતાં 10 ગણું સરળ પેપર આવશે, ચિંતા જરાય ના, બરાબર? એટલે ઓવર થિંકિંગ ના કરતા. આ ક્લાસનું પેપર જોઈને પેલાનું જોઈને આમ પૂછાય, કશું ના પૂછાય, સિમ્પલ છે. પીએસઆઈ કરતા તો ડાઉન જ હોય, એ એક જ ઓથોરિટી છે. એટલે હું તમને આત્મવિશ્વાસથી કહું છું, જરાય ચિંતા ના કરો. આજે રિલેક્સ હો, ભગવાન ઉપર શ્રદ્ધા રાખો અને મસ્ત આરામથી ઊંઘ મેળવો. અને કાલે ટાઈમ ટુ ટાઈમ 1 કલાક પહેલા ફરજિયાત પહોંચી જજો. પેન, રિસિપ્ટ, તમારું I card આટલું લઈ જજો, બાકી કોઈ ચિંતા કરતા નહીં. 3 કલાકમાં તમે મસ્ત પેપર લખશો. ભગવાન તમને આશીર્વાદ આપે એવી હૃદયપૂર્વક અભિલાષા છે અને પ્રાર્થના છે. Thank you so much.
અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને પ્રાજસ્વ પરિવાર તરફથી all the best, best of luck. કાલે તમે જીતીને આવો એવી અમારી શુભકામનાઓ.
વિજય ભવ, જીત નિશ્ચય. જય હિન્દ.
જીત નિશ્ચિત. કર હર મેદાન.